Amreli જિલ્લામાં આવેલું સાવરકુંડલા પોતાના વજન કાંટાને લઈને દેશ દુનિયામાં આગવી ઓળખ ધરાવે છે. ઉપરાંત આ શહેરમાં વજન કાંટાઓ સાથે ખેત ઓજાર બનાવતી અનેક ફેક્ટરીઓ પણ છે, જે ખેત ઓજારથી જાણે કે ખેડૂતની તો સમસ્યા જ પૂરી કરી દે છે. આ છે સાવરકુંડલાના ખેત ઓજાર બનાવતી શક્તિ એગ્રો ટેકનોલોજી ઇન્ડસ્ટ્રીઝ. સાવરકુંડલાના શહેરમાંથી ટ્રેક્ટરનું હળ અને ખેતીમાં ઉપયોગમાં લેવામાં આવતા તમામ સાધનો આફ્રિકા અને અમેરિકા સુધી પણ પહોંચાડવામાં આવે છે. વર્ષોથી હળ બનાવતા વ્યવસાય સાથે જોડાયેલા સંદીપભાઈ મકવાણા આ વ્યવસાયની શરૂઆત વિશે તેઓ જણાવે છે કે,
હળ બનાવો છો. ખરેખર તો કાંટા ક્ષેત્રે સાવરકુંડલા પ્રખ્યાત હતું, પરંતુ હળમાં તમે ક્રાંતિ લાવ્યા છો અને વિદેશમાં તમારા હળ જાય છે, ઓસ્ટ્રેલિયા, આફ્રિકા. શું છે આખી વાત કરો?
મારું નામ સંદીપ મકવાણા છે. અમારી કંપનીનું નામ શક્તિ એગ્રો ટેકનોલોજી છે. હું આ ત્રીજી પેઢી ઉપર ધંધો સંભાળું છું. મારા ફાધર મહેન્દ્રભાઈ, શ્રી મહેન્દ્રભાઈ, એમના અંકલ શ્રી કેશુભાઈ, મારા ફાધરના નાના ભાઈ શ્રી સુરેશભાઈ, જીતેન્દ્રભાઈ, શૈલેષભાઈ અને ભરતભાઈ. આ મારો ફેમિલી બિઝનેસ છે. અમે લોકો જ્યારે કાંટાની વાત કરીએ ને તો કાંટાનો બિઝનેસ જે છે એ ખૂબ જ જૂનો બિઝનેસ છે. સાથે સાથે આ ખેત ઓજારનો બિઝનેસ બી સાથે સાથે એ ચાલુ હતો. મતલબ કાંટાના બિઝનેસની અંદર જે અત્યારે એશિયા ખંડની અંદર મટીરિયલ જાય છે, માલ જાય છે, એવી રીતે પ્લાવનું અને ખેત ઓજારનું કામ બી સાવરકુંડલામાં પહેલેથી ચાલ્યું આવે છે. એમાં શરૂઆતની અંદર ત્રણ ચાર કંપનીઓ હતી, હવે ઘણી બધી કંપનીઓ આવી ગઈ છે. હવે શરૂઆતનું તમને કહું ને તો અમારે એ બિઝનેસની અંદર શરૂઆતમાં એક ખાંભા ગામના એક ખેડૂત હતા જે ઇંગ્લેન્ડનું PLOUGH લઈને આવ્યા હતા. અને ત્યારે મારા ફાધર અને એમના અંકલ કેશુભાઈ એમને એ પ્લાવને જોયું અને એને વિચાર આવ્યો કે આપણે એ પ્લાવને આપણે ભારતના ખેડૂતને હિસાબે એને રિવર્સિબલમાં કન્વર્ટ કરીને બનાવીએ અને એને અનુલક્ષીને, ખેતીને અનુલક્ષીને આપણે એ PLOUGH હળ બનાવીએ તો ભારતના ખેડૂતોને ઉપયોગી બની શકે. તો એના માટે એ ખાંભાના ખેડૂત પાસેથી ખરીદી કરી. ખરીદી કર્યા બાદ એના ઉપરથી એ ફિક્સ PLOUGH હતું જે રિવર્સિબલ નહોતું, અને એ ખરીદી કરી અને રિવર્સિબલમાં કન્વર્ટ કરી એના જે ખેડૂતો જે છે, ભારતના ખેડૂતો, એને અનુલક્ષીને બનાવ્યું. એમાં બનાવવામાં ટ્રેક્ટરના એચપી, ભારતમાં કેટલાથી કેટલા સુધીની રેન્જ ચાલતી હોય છે, જમીનનો પ્રકાર કેવો હોય છે, એના બેઝ ઉપર એ મોડલ બનાવવાનું હોય છે. એટલે એ પ્રમાણે એને બનાવ્યું અને એમને એટલું કહેવામાં આવ્યું હતું કે જે આની અંદર કંઈ પણ વસ્તુનું ફેરફાર કરવાનો હોય, કંઈ ચેન્જીસ કરવાનો હોય ટેકનિકલી, તો તમારે અમને અહીંયા કંપનીએ આવીને તમારે અમને કહેવું પડશે. અને અમે જે એમને PLOUGH આપ્યું હતું એ વિધાઉટ કોસ્ટ આપ્યું હતું. એમ કરતાં કરતાં પ્રોડક્ટ ડેવલપ થઈ છે. આજે 40થી 45 વર્ષ જેવું થયું છે અને એની સાથે અમે 45 મોડલો ડેવલપ કર્યા છે અને પૂરે ભારતની અંદર અમે આ બિઝનેસ કરીએ છીએ.
આ વ્યવસાય વિશે જ્યારે વધુ વિગતમાં જ વાત કરવામાં આવી તો તેઓએ જણાવ્યું હતું કે શક્તિ એગ્રો ટેકનોલોજીના કારખાનામાં હાલ 100 જેટલા મજૂરો કામ કરે છે અને 15 ઓફિસ સ્ટાફ છે. આમ કુલ 115 વ્યક્તિઓને રોજગારી પણ આપવામાં આવે છે. સાવરકુંડલામાં કાંટા બાદ હવે ખેતી ઓજાર માટે વિદેશમાં પણ જાણીતું થઈ ગયું છે. વિદેશમાં હળ, ઓરણી તેમજ ખેતના ઓજાર મોકલવામાં આવે છે અને આફ્રિકા, અમેરિકા, ઇઝરાયલના ઓજારોની માંગ પૂરી પાડવા માટે સંદીપભાઈએ શું કહ્યું સાંભળો.
180 જેવું ડીલર નેટવર્ક છે અમારું અને રાજ્ય વાઇઝ જોઈએ તો Gujarat, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, કર્ણાટક, ઉત્તર પ્રદેશ આટલા રાજ્યોમાં અમે કામ કરી રહ્યા છીએ. અને હમણાં અમે એક્સપોર્ટનું બી કામ ચાલુ કર્યું છે. એક્સપોર્ટની અંદર અમે જોઈએ તો આફ્રિકા, ઓસ્ટ્રિયા એ બે કન્ટ્રીમાં મોકલ્યું છે. ત્યાં બી અમને સફળતા મળી છે. પ્રોડક્ટ સારી ચાલે છે, ખેડૂતોને પસંદ છે.
વધુ વાત કરતા સંદીપ મકવાણાએ એવું પણ જણાવ્યું હતું કે હળનો ભાવ હાલ તો 50,000થી 80,000 રૂપિયા સુધીનો છે અને આ વર્ષે 7થી 8 હજાર જેટલા હળ બનાવવામાં આવે છે અને એક મહિનાની વાત કરીએ તો 600 જેટલા હળ બનાવવામાં આવે છે ને હાલ આ તમામ હળ આફ્રિકા, અમેરિકા, તંજાનિયા તેમજ ભારતના Gujarat, મહારાષ્ટ્ર, તમિલનાડુ, કર્ણાટક, મધ્યપ્રદેશ, રાજસ્થાન, છત્તીસગઢ અને ઉત્તર પ્રદેશમાં મોકલવામાં આવે છે. આ સિસ્ટમથી ખેડૂત કે ટ્રેક્ટરને ચલાવનાર વ્યક્તિની મહેનતમાં ખૂબ ઘટાડો પણ થઈ ગયો છે. હાલ વિદેશમાં પણ આ પ્રકારના હળની માંગને પૂરી પાડવા માટે શક્તિ શું કામ કરી રહ્યા છે, જુઓ.
અત્યાર સુધીમાં અમે 50 જેટલા હળ મોકલ્યા છે. 50 હળની અંદર અમારું જે રિઝલ્ટ આવ્યું છે એ ફાર્મરને પસંદ લાયક છે. અમે ફીડબેક લીધો છે એમના ટ્રેક્ટરને અનુલક્ષીને, એને ખેતીને અનુલક્ષીને આપણું જે હળ જે છે, શક્તિનું હળ જે છે એ અનુકૂળ આવ્યું છે.
હાલમાં તમે કેટલી સાઈઝના હળ બનાવો છો?
અમે અત્યાર સુધી, અત્યારે તમે જુઓ તો 35 એચપીના ટ્રેક્ટરથી લઈને 100 એચપીના ટ્રેક્ટર સુધી અને મિની રેન્જમાં 12 એચપીના ટ્રેક્ટરથી લઈને 28 એચપીના ટ્રેક્ટર સુધીના અમે અલગ અલગ પ્રકારના 45 મોડલ બનાવીએ છીએ.
વિશ્વભરમાં વજન કાંટાને લઈને સાવરકુંડલા છે તે વિશ્વવિખ્યાત છે. કાંટા ઉદ્યોગ સાથે Amreli જિલ્લાનું સાવરકુંડલાની શક્તિ ઇન્ડસ્ટ્રીઝે નવો ઇતિહાસ રચ્યો છે અને ખેતી ક્ષેત્રે વપરાતું હળ છે તે વિદેશમાં પહોંચાડ્યું છે. આપ જોઈ શકો છો કે આ શક્તિ ઇન્ડસ્ટ્રીઝમાં હાલમાં જે હળ બની રહ્યા છે, આ હળ છે તે ઓસ્ટ્રેલિયાના આફ્રિકા જવા માટેની તૈયારીઓ થઈ રહી છે. Amreli જિલ્લાના ખેડૂતો માટે હળ જે છે અન્ય અલગ રાજ્યોમાં તો જઈ રહ્યા છે, પરંતુ વિદેશમાં પણ આ હળ છે તે અત્યારે પહોંચી રહ્યા છે. આ શક્તિ ઇન્ડસ્ટ્રીઝનું કારખાનું છે ને અહીં લગભગ 45 જાતના હળ છે તે બની રહ્યા છે અને ખેડૂતોને નવતર રીતે ખેતીમાં વપરાતા ખેત ઓજારો છે તેનું સૌથી વધુ સુંદર ઉદાહરણ હોય તો અત્યારે ખેતીના જે ઓજારો હળ છે તે અત્યારે ઓસ્ટ્રેલિયા અને આફ્રિકા સુધીની સફર સાવરકુંડલા અને શક્તિ ઇન્ડસ્ટ્રીઝે કરી છે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.